નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લામાં સક્ષમ શાળા એપ્લિકેશન અને તેની માર્ગદર્શિકા અન્વયે બે દિવસીય નિવાસી તાલીમ વઢવાણ ખાતે યોજાઈ. તમામ તાલીમાર્થીઓને ફાયર સેફટી અંગે પણ માર્ગદર્શન અપાયું. સમગ્ર શિક્ષા સુરેન્દ્રનગર અને બીઆરસી ભવન વઢવાણ દ્વારા જિલ્લાના તમામ સીઆરસી કોઓર્ડિનેટર માટે સક્ષમ શાળા એપ્લિકેશન અને તેની માર્ગદર્શિકા વિષય ઉપર બે દિવસીય નિવાસી તાલીમ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, માળોદ રોડ ખાતે યોજાઈ. આ તાલીમમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીમતી શિલ્પાબેન પટેલ દ્વારા સક્ષમ શાળા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત જિલ્લા project engineer Shri Ravibhai Kariya, teacher training officer Shri Dineshbhai Solanki, Surendranagar fire officer Shri Jaybhai Patel તેમજ જિલ્લાના તમામ બીઆરસી દ્વારા માસ્ટર તરીકે તાલીમ આપવામાં આવી હતી. આ ઉપરાંત તાલીમની સાથે સાથે તમામ વિદ્યાર્થીઓને ફાયર સેફટી અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. આ તાલીમને સફળ બનાવવા શ્રી નરેશભાઈ બદ્રેશિયા, બીઆરસી કોઓર્ડિનેટરની વઢવાણ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી. ઉલ્લેખનીય છે કે સમગ્ર શિક્ષા કાર્યક્રમ શાળાઓમાં ઉત્તમ અને સર્વગ્રાહી શિક્ષણ પૂરું પાડવા માટે સતત કાર્યરત છે, જેને વધુ પ્રભાવશાળી અને જવાબદાર બનાવવા માટે સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા સક્ષમ શાળા કાર્યક્રમ તૈયાર કરવામાં આવ્યો. સ્વચ્છતા, હરિયાળી, સુરક્ષા અને સમાવેશ જેવા ચાર મુખ્ય ઘટકોને ધ્યાનમાં રાખીને શાળામાં સ્થિતિસ્થાપકતાનું નિર્માણ કરવા અને ઇકોસિસ્ટમ પ્રત્યેની જવાબદારીથી શાળાઓને અવગત કરાવી બાળકોને સ્વચ્છ, સ્વસ્થ અને સલામત વાતાવરણ પૂરું પાડવા માટે યુનિસેફના સહયોગથી સક્ષમ શાળા એપ્લિકેશન અને તેની માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.